હા
હા, સમજી ગયા છે.
હરીબાન માઈક આલો, હરીબા લ્યો.
હાલ.
હાલો હાલો હાલો. એ હા તો જ વાત છે આના આજ મારે બીજો કોઈ હું અલગ અલગ જો વાઘમાં બદલીને બોલছি.
બદલે નહીં, ખાલી છે ને આ હાથ વાપરવું હોય.
સારું કર, હું વચ્ચે બોલી જાય.
હા, ના ના, ઉભા થો.
લે એટલે બે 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 જણા મૂછો જવું.
પહેલા તો વીડિયો તો ઘણી બધી કોમેડી કરી, બરોબર, અને સપોર્ટ કર્યો, પણ આજે અમારે પૂર્વાભાઈ સતી માતાનું રૂડું મંદિર અને રૂડી જાતર, બરોબર, એટલે મંદિરના હોમે અને એ કમલીવાડામાં આજે પહેલી વાર કોમેડી કરીએ છીએ. એટલે પહેલા તો પૂર્વાભાઈને જય બોલીશું આપણે. બોલો પૂર્વાભાઈ સતી
માત કી
જય જય જય.
હવે આપણે છે ને કોઈ નીતિનભાઈ આયા ને અને એને આલાપ ગાયો ને તાણી મને એક ખબર પડી કે અમારા ગામમાં એક ડોહો છે ડાબડી મુઢો, એ આટલા દાડાથી અમને ચકરી બનાવતો હતો, બરોબર? જાણી આનો રેગડી કરવા બે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ તીવ્રિત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ પણ હવે ખરેખર ગળાની સોગન હાર્યો બેહે અને જો રેગડી ચાલુ કરે તો એકી થાપે ઓના ધોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા, બરાબર.
એ
વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મોમોગી પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગશે, બીજા દાડે તમારા હાથ ભાગશે ભાઈ. એ વાઘુજી, વાઘુજી, બીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું.
મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ પાછી, પહેલા દાડે પગ પાછી, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને? ચોથા દાડે તારા મોઢામાં એક દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાના નહીં, બંકાને આવા નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં. હા, મૂર્ખા ઓય તાણી ઓય.
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દઉં, તું જો. હા, ખેગારને ખબર પડી ગઈ તું.
હે, કાકાને તો ખબર, તો ખબર પડવા જ બેસી ગયો હોય છે, તને કહું હું.
ઓએ હા, એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસકાઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છો હો પાછા.
હા, ઓય ઓય કટ્ટર.
હા, કટ્ટર.
હા,
અમાર તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ એ
હવ હા,
એ આજે અમારે પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જુઓ, પેલા ખેકા હવા માંડ્યો, કેમેરા કેમેરા ખેકા હવા કરો. હું એ જુઓ હવા માંડ્યો, હીરો તોડે છે એમ. બાકી વાઘુજી, આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા. હા, બાકી
એટલે ફૂમતાઈ આ હરી ચાલ આવ્યો ખબર છે?
હા, ઓવે, હા.
એમ કાકો શિખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા.